નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત લેખિત પરીક્ષા 2024 અંતર્ગત ધોરણ 7માં જે સામાજિક વિજ્ઞાનમાં પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ આપણે સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયો સૌથી પહેલાં તમને મળી શકે. પ્રશ્ન નંબર 1માં આપણને પૂછાયેલું છે, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. નંબર 1, ગઢવાલ રાજ્યનો સ્થાપક કોણ હતો? જવાબ આવશે ચંદ્રદેવ. નંબર 2, વનરાજ ચાવડાએ સરસ્વતી નદીના કિનારે કયા નગરની સ્થાપના કરી હતી? તો જવાબ આવશે અણહિલવાડ પાટણ. નંબર 3, નીચેનામાંથી કયા સ્થાપત્યને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ દરજ્જો મળેલ છે? તો જવાબ આવશે રાણીની વાવ. નંબર 4, રાજપૂત યુગમાં નગરની સભાનો વડો શું કહેવાતો હતો? જવાબ આવશે સી, નગરપતિ. ઈસવીસન 1026માં કયા સુલતાને સોમનાથ પર ચઢાઈ કરી અઢળક સંપત્તિ લૂંટી હતી? જવાબ આવશે મોહમ્મદ ગજની. આગળ જોઈએ નંબર 6, કયા સૂર્ય મંદિરને કાળા પેગોડા તરીકે ઓળખવામાં આવે છે? કોણાર્કનું સૂર્ય મંદિર. નંબર 7, ધોરણ 7માં અભ્યાસ કરતી નિરાલીને ઉપરકોટનો કિલ્લો જોવો છે તો નીચેનામાંથી કયા શહેરમાં જશે? તો જુનાગઢ. નંબર 8, જામનગરની બાંધણી વખણાય છે તો પાટણનું શું? તો જવાબ આવશે પાટણના પટોળા. નંબર 9, નીચેનામાંથી કયા કલાકાર શાસ્ત્રીય ગાન સાથે સંકળાયેલ છે? તો જવાબ આવશે તાનસેન. ભવાઈ શબ્દ સાંભળતા સૌ પ્રથમ કોનું નામ યાદ આવે છે? તો અસાઇત ઠાકર. પ્રશ્ન નંબર 2 અ આપેલો છે, નીચે આપેલી ખાલી જગ્યા યોગ્ય શબ્દ વડે પૂરો. નંબર 1, ચેહલગાનની સ્થાપના ખાલી જગ્યાએ કરી હતી? તો ઇલ્તુત્મિશ. નંબર 2, ખાલી જગ્યા શાસકથી ખલજી વંશની શરૂઆત થઈ? જલાલુદ્દીન ખલજી. ખાલી જગ્યા શાસકનું મૂળ નામ ફરીદ ખાન હતું? તો શેર ખાન. હુમાયુનો અર્થ ખાલી જગ્યા થાય છે? હુમાયુનો અર્થ નસીબદાર થાય છે. પ્રશ્ન પાંચમી ખાલી જગ્યા, મહારાણા પ્રતાપના ઘોડાનું નામ ખાલી જગ્યા હતું. જવાબ આવશે ચેતક. તાજમહેલ ખાલી જગ્યા શહેરમાં આવેલો છે. તો જવાબ આવશે આગ્રા. વિજયનગરનો સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક ખાલી જગ્યા. તો જવાબ આવશે કૃષ્ણદેવરાય. નંબર 8, ખાલી જગ્યાની યાદમાં શાહજહાંએ તાજમહેલનું નિર્માણ કરાવ્યું હતું. તો મુમતાજ બેગમ. આગળ જોઈએ, પ્રશ્ન નંબર 2માં આપેલું છે, નીચે આપેલ પ્રશ્નના સાચા માગ્યા મુજબ જવાબ આપો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ટૂંકમાં ઉત્તર બે બે માર્કવાળા આપેલા છે. આપણે ટૂંકમાં ઉત્તર, સવિસ્તાર અને ટૂંકનોંધનું સોલ્યુશન આપણે ભાગ નંબર 2માં કરશું. પ્રશ્ન નંબર 3 આપેલું છે, જોડકા જોડો. અહીંયા અ અને બ વિભાગને આપણે જોડકા જોડવાના છે. નંબર 1 બાબર, તો એમાં આવશે ડી, કે જે બાબરનામા લખનાર શાસક હતો. નંબર 2 શેરશાહ સુરી, એમાં આવશે ઈ, ગ્રાન્ડ ટ્રંક રોડ બનાવનાર શાસક હતો. અહીં ટ્રંક રોડ આવશે. નંબર 3 અકબર, એમાં આવશે દીને ઇલાહી સંપ્રદાયના સ્થાપક હતા. મહારાણા પ્રતાપ, જે મેવાડના પ્રતાપી રાજવી હતા. છત્રપતિ શિવાજી, જે હિન્દુ સમ્રાટ તરીકે જાણીતા હતા. તો આ રીતે જોડકા જોડવાના છે. પ્રશ્ન નંબર 4 આપેલું છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં આપો. દુનિયામાં એક જ જગ્યાએ પહાડ પર સૌથી વધારે મંદિરો હોય તેવા સ્થળો છે તો તે જણાવો. તો હા, છે. આપણા ગુજરાતમાં પણ આવેલું છે, જે શેત્રુંજીય પર્વત ઉપર જૈનના ઘણા બધા મંદિરો આવેલા છે. તો એ તમે જવાબમાં લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આના સિવાયનું કોઈ એવું મંદિરો હોય કે જે પર્વતો ઉપર સૌથી વધારે હોય તો એ પર્વતનું નામ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. નંબર 2, ગોપુરમ એટલે શું? તો દક્ષિણ ભારતના જે મંદિરો હતા એ મંદિરોના જે ઊંચા પ્રવેશદ્વાર હતા એ ઊંચા પ્રવેશદ્વારને ગોપુરમ કહેવામાં આવે છે. નંબર 3, ગુજરાતમાં આવેલ કોઈ પણ એક શ્રેષ્ઠતમ પાળિયાનું નામ જણાવો. તો સોમનાથ મંદિરમાં હમીરજી ગોહિલનો પાળિયું. નંબર 4, લાલ કિલ્લાનું નિર્માણ કયા શાસકે કરાવ્યું હતું? તો લાલ કિલ્લાનું બાંધકામ નિર્માણ શાહજહાંએ કરાવેલું હતું. સિદ્ધપુરનું રુદ્ર મહાલય કયા શાસકે બંધાવ્યો હતો? સિદ્ધપુરનો રુદ્ર મહાલય સિદ્ધરાજ જયસિંહે બંધાવ્યો હતો. શર્મિષ્ઠા તળાવ ક્યાં આવેલું છે? તો શર્મિષ્ઠા તળાવ વડનગરમાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, તમારે અહીં એક વાક્યમાં પૂરા જવાબ આપવાના છે.
પ્રશ્ન નંબર 5 છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. પૃથ્વીના સ્તરો દર્શાવતી આકૃતિ દોરી યોગ્ય નામ નિર્દેશ કરો. વિદ્યાર્થી મિત્રો, આ આકૃતિનું સોલ્યુશન આપણે ભાગ નંબર 2માં કરશું. પ્રશ્ન 2, નીચે આપેલ ખડકોના નામ સામે તેની સામે એક દ્રષ્ટાંત. તો આંતરિક અગ્નિકૃત ખડક, તો એનું ઉદાહરણ ગ્રેનાઇટ. બાહ્ય અગ્નિકૃત ખડક, તો એનો જવાબ આવશે બેસાલ્ટ. પવનનું કાર્ય, એ ટૂંકમાં ઉત્તરનું સોલ્યુશન ભાગ નંબર 2માં કરશું. પ્રશ્ન નંબર 6 આપેલો છે, નીચે આપેલ વિધાનોમાંથી ખોટા શબ્દ ઉપર છેકો મારો. નંબર 1, પૃથ્વીના ઉપરના ઘન પોપડાને ખાલી જગ્યા કહે છે, તો મૃદાવરણ, તો જીવાવરણ ઉપર છેકો મારવાનો છે. સંદેશા વ્યવહાર ખાલી જગ્યાને આભારી છે, તો વાતાવરણને, તો જીવાવરણ ઉપર છેકો મારવાનો છે. સંસાધનોના ખાલી ભંડાર ખાલી જગ્યા છે, તો મહાસાગરો, તો નદી ઉપર છેકો મારવાનો છે. અજૈવિક ઘટકોમાં ખાલી જગ્યાનો સમાવેશ થાય છે, તો વનસ્પતિમાં, તો જળ ઉપર છેકો મારવાનો છે. સજીવ સૃષ્ટિ ખોરાક અને બીજી જરૂરિયાતો ખાલી જગ્યામાંથી મેળવે છે, જીવાવરણમાંથી, તો વાતાવરણ ઉપર છેકો મારવાનો છે. તો આ રીતે ખોટો શબ્દ છેકો મારવાનું ને વાક્યને ફરીથી લખવાનું છે. પ્રશ્ન નંબર 7, ટૂંકમાં ઉત્તરનું સોલ્યુશન ભાગ નંબર 2માં કરશું. પ્રશ્ન નંબર 8, મને ઓળખી બતાવી મારું નામ લખો. તો મારા વિના પૃથ્વી પરનું જીવસૃષ્ટિ અશક્ય છે, તો એમાં વાતાવરણ, ઓક્સિજન, હવા, કોઈ પણ જવાબ સાચો પડે. હું પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલું આવરણ છું, તો વાતાવરણ. હું મધ્યાવરણની ઉપર આવેલું આવરણ છું, તો ઉષ્માવરણ. હું સૂર્યના અત્યંત પારજાંબલી કિરણોનું શોષણ કરું છું, તો ઓઝોન વાયુ. વાતાવરણના તોફાનો, વીજળી, વરસાદ, વાદળો વગેરે મારામાં અનુભવાય છે, તો ક્ષોભાવરણ. મારામાં જેટ વિમાન ઓછા અવરોધ વગર ઝડપથી ઉડી શકે છે, તો સમતાપ આવરણ. તો વિદ્યાર્થી મિત્રો, જે પૃથ્વી ઉપરના વાયુના આવરણ છે એને લગતા જ બધા પ્રશ્નો અહીંયા આપેલા છે. પ્રશ્ન નંબર 2માં આપેલું છે, નીચે આપેલ વનસ્પતિઓના જંગલોનું પ્રમાણ પ્રમાણે વર્ગીકરણ કરો. અબનુસ, નીલગિરી, સંતરા, દેવદાર, ચીડ, ઓલિવ, વાંસ અને મહોગની. આને અલગ અલગ જંગલોના વૃક્ષોમાં પ્રમાણે લખવાનું છે. તો ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલોમાં અબનુસ અને મેહોગની થાય. સમશીતોષ્ણ બારેમાસ લીલા જંગલોમાં નીલગિરી અને વાંસના વૃક્ષો જોવા મળે. ભૂમધ્ય સાગરના જંગલોમાં સંતરા અને ઓલિવ, શંકુદ્રુમ જંગલોમાં ચીડ અને દેવદાર જોવા મળે છે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર 9માં આપેલું છે, નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યમાં આપો. લોકશાહી કોને કહેવાય? તો લોકશાહી એટલે લોકોનું લોકો વડે લોકો માટે ચાલતું શાસન એટલે લોકશાહી.
વિશ્વનો સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? તો વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ભારત છે. ભારતમાં યોજાતી વિવિધ ચૂંટણીઓમાં કોના માટે વિશેષ મતદાન મથકો છે? તો મહિલાઓ માટે અને દિવ્યાંગ વ્યક્તિઓ માટે. લોકશાહીનું સૌથી નાનું એકમ? તો જવાબ આવશે ગ્રામ પંચાયત. હાલ તમે 13 વર્ષની ઉંમરમાં છો, તો મતદાન કરો કેટલા વર્ષ પછી કરી શકશો? તો 18 વર્ષની ઉંમર જોઈ તો હજી આપણા 5 વર્ષ ઉમેરો તો આપણે મતદાન કરી શકીએ. તો 18 વર્ષની ઉંમર માટે હજી 5 વર્ષની જરૂર છે, તો 5 વર્ષ પછી આપણે મતદાન કરી શકશું. પ્રશ્ન નંબર 10, ટૂંકમાં ઉત્તર, લોકશાહીમાં સમાનતા અને વ્યક્તિના સર્વાંગી વિકાસ માટેની કઈ બાબતો જરૂરી, એનું સોલ્યુશન ભાગ નંબર 2માં. પ્રશ્ન નંબર 11 છે, નીચેના વિધાનોમાંથી ખરા હોય તો સાચું, ખોટા હોય તો ખોટાની નિશાની કરો. રાષ્ટ્રકક્ષાની સરકારને કેન્દ્ર સરકાર કે સંઘ સરકાર કહેવાય છે, તો સાચું. રાજ્યના બંધારણીય વડા મુખ્યમંત્રી છે, ખોટું, રાજ્યપાલ આવે. વિધાનસભાને નીચલું ગૃહ કહેવામાં આવે છે, તો સાચું, વિધાન પરિષદ ઉપલું ગૃહ છે. કર્ણાટકમાં વિધાન પરિષદ નથી, તો ખોટું, વિધાન પરિષદ છે. ગુજરાત વિધાનસભાનું નામ વલ્લભભાઈ પટેલ વિધાનસભા ભવન છે, તો ખોટું, વિઠ્ઠલભાઈ પટેલ વિધાનસભા ભવન છે. પ્રશ્ન નંબર 12માં આપેલું છે, ટૂંકમાં ઉત્તર સવિસ્તાર લખો. વિદ્યાર્થી મિત્રો, આપણે બાકીના પ્રશ્નો ટૂંકમાં ઉત્તર સવિસ્તારનું સોલ્યુશન ભાગ નંબર 2માં કરશું. તો આ હતું ધોરણ 7ના પ્રથમ સત્ર લેખિત પરીક્ષાના પેપરનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો. આભાર, ધન્યવાદ.